તો સ્વાગત છે મિત્રો ફરીથી તમારું બધાનું આજના એક નવા vlogમાં. તમે આ જુઓ છો, જો લીમડાના પાન ને એલોવેરા, તમને થતું હોય છે કે આ જાગૃતિ શું બનાવે છે, બરાબર છે?
સ્વિચ પાડ.
શું બને છે જાગૃતિ આનું?
સાબુ,
હા ભાઈ, જો નવી રીતથી આપણે લીમડાનો સાબુ બનાવવા જઈ રહ્યા છીએ, બરાબર છે? એટલે આને તો પહેલાં તો મિક્સચરમાં છે ને બધું ગ્રાઇન્ડ કરવાનું છે આપણે, બરાબર છે? અંદર આવડી આ કઈ ટીકડી છે જાગૃતિ?
Vitamin E capsule,
vitamin ઈની કેપ્સ્યુલ નાખવાની છે. અને આ થઈ ગયું છે મશીન ચાલુ. ઓલું થોડુંક બ્લાઇન્ડ થઈ ગયું ભાઈ, એટલે ફરીથી જાગૃતિ આ બધાએ જો એલોવેરાના કટકા, પછી લીમડો છે, તુલસી છે.
તુલસી.
હકીકતે ભાઈ ખૂબ જ નેચરલ વસ્તુ બને છે. બીજા બહારના સાબુ વાપરવા, બરાબર છે, એના કરતાં જો આવી રીતે આપણે સાબુ ઘરે બનાવીએ તો ખૂબ જ શરીર માટે પણ સારું છે, સ્કિન માટે પણ સારું છે. અને જાજી કાંઈ મહેનત નથી આમાં, આ તો લાગે છે ખાલી જોઈને આવું. ગ્રાઇન્ડ થઈ જાય ભાઈ, એટલે આવી રીતે આને ઝીણું કપડું હોય આપણા ઘરમાં, બરાબર છે, એનાથી ગાળી નાખવાનું વ્યવસ્થિત રીતે, જેથી એના જે મોટા મોટા લીમડાના કટકા હોય અને એલોવેરાનો જે કાંઈ પણ કચરો હોય એ આમાં નીકળી જાય, બરાબર છે. સાબુ બની જાય એટલે તમને સાબુ દેખાડવાનો છે આપણે સાહેબ, બરાબર છે. અને આવા નવા વીડિયો તમને રોજ જોવા મળશે, એના માટે તમારા પેજને છે ને જલ્દી જલ્દી લાઇક, શેર અને ફોલો કરવું પડે સાહેબ. આ જુઓ તમે, એકદમ નેચરલ અને પ્યોર વસ્તુ બની રહી છે, બરાબર છે. આનાથી જો આપણે નાહી લઈ સાહેબ, એક મહિનો ખાલી તમે આનાથી નાવ એટલે તમારી સ્કિન ઉપર કોઈ જાતના ડાઘ કે પછી કોઈ જાતના ખીલ થતા હોય કે કોઈ જાતની ફોડકી, ઇન્ફેક્શન જે કાંઈ થતું હોય. અને ખાસ કરીને જો આટલી વસ્તુ આમાં આપણે એડ કરવાની છે. એક તો જે આપણો કડવો લીમડો, પછી એલોવેરા છે, તુલસી છે, આ ગ્લિસરીન છે અને આ વિટામિન એની કેપ્સ્યુલ છે.
શિયાળા માટે બનાવી છે એટલે.
આ અને ખાસ કરીને સાહેબ શિયાળા માટે ખૂબ જ ઉપયોગી સાબુ છે. અને આ છેલ્લું જે આપણે જે કાંઈ માલ મસાલો વધ્યો છે એ હવે છેલ્લી વખત આપણે ગ્રાઇન્ડ કરીએ છીએ આને, બરાબર છે. તે પછી આપણે તમને બતાવશું સાહેબ કે આનો સાબુ કેવી રીતે બને છે, બરાબર છે. અને આ છે મિત્રો સોપ બેઝ, જે આપણને આસાનીથી કોઈ પણ ઓનલાઈન વેબસાઇટ ઉપર આપણને મળી જાય છે, બરાબર છે. એ મગાવી લેવાનું અને આનાથી જ આપણે આપણો જે લીમડાનો સાબુ છે, જે ઓરિજિનલ માર્કેટમાં મળે એ નહીં, ઓરિજિનલ ઘરની homemade પ્રોડક્ટ છે, બરાબર. અને હમણાં બને એટલે ફરીથી આપણે તમને દેખાડવાનું છે કે ભાઈ સાબુ કેવો બને છે.
ઉભો રે, ઉભો રે, ઉભો રે.
જુઓ મિત્રો, પછી છે ને આવી રીતે ઝીણા કપડાને આપણે દબાવી અને એનો જે રસ હોય એ બધો આપણે કાઢી લેવાનો છે, બરાબર છે. આવી રીતે એક બાઉલ લઈ લેવાનું છે કે આપણા ઘરમાં હોય, બધું ઘરેથી જ મળી જાય સાહેબ. આમાં આપણે કોઈ વસ્તુ બહારેથી લેવાની જરૂર જ નથી, સિવાય કે આ સોપ બેઝ, બરાબર છે, આ એક આપણે ઓનલાઈન મંગાવવો પડે. બાકી બધી વસ્તુ આપણા ઘરની અંદર હોય તેમાંથી જ મળી જાય છે અને એકદમ નેચરલ વસ્તુ છે.
જો જ્યાં સુધી આવું ન થઈ જાય ને ત્યાં સુધી નીચવી લેવાનું.
જુઓ,
એકદમ ડ્રાય પાવડર.
આને આપણે ફરીથી એકવાર હજી ગ્રાઇન્ડ કરશું, બરાબર છે? એટલે આવી રીતે આને નીચવી લેવાનું છે. જો સોપ બેઝ જે આપણો હોય એના આવી રીતે આપણે છે ને કટકા કરી નાખવાના છે, નાના નાના, બરાબર ને જાગૃતિ? નાના કટકા કરવાના, નાના કટકા કરી નાખવાના.
વ્યવસ્થિત ઓગળી જાય.
આવી રીતે નાના નાના કટકા કરી લેવાના સોપ બેઝના આપણા. આ સોપ બેઝ મિત્રો ફરીથી એકવાર કહી દઉં કે કોઈ પણ ઓનલાઈન આપણે જે વેબસાઇટ આપણે યુઝ કરતા હોઈએ, જે ફ્લિપકાર્ટ છે, એમેઝોન છે, ગમે ત્યાંથી આપણને આ મળી જાય છે. મિત્રો, આવી રીતે પછી એક આપણી જે કઢાઈ હોય નોર્મલી રસોડામાં, બરાબર છે, એને આપણે ગરમ પાણી આવી રીતે ગેસ ઉપર વચમાં એક સ્ટીલનો કાંઠો રાખી અને ગરમ પાણી કરી લેવાનું છે. પછી માથે આવી રીતે કઢાઈ રાખી, જો આવી રીતે માથે એક કઢાઈ રાખી અને એમાં આ બધા જે સોપ બેઝના જે આપણે કટકા કર્યા એ બધા કટકા એમાં આપણે રાખી દેવાના છે. કટકા બધા આવી ગયા છે ભાઈ અંદર કઢાઈમાં. જુઓ તમે, આ રીતે આપણે કંઈક કરવાનું છે, એક કઢાઈની અંદર હા ઓગાળવાનું છે.
ઓગાળવાનો.
જુઓ મિત્રો, તમે જોઈ શકો છો એકદમ મેલ્ટ થઈ ગયું છે બધું ઓગળીને, બરાબર છે. આવી રીતે ધીમે ધીમે હલાવીને બધું ઓગળી ગયું છે. બધા કટકા જેટલા પણ આપણે નાખ્યા હતા બધા એકરસ થઈ ગયા છે.
દેવ આગો જતો રહે.
હવે જે કાંઈ આપણે મિશ્રણ જે કર્યું હતું લીમડાનું, એલોવેરાનું, એ બધું આમાં છે ને એડ કરી દેવાનું આપણે ધીમે ધીમે. એટલે થોડીક વાર ભાઈ આને ઉકાળવાનું છે આપણે.
સેજ વાર ઉકાળવા દેવાનું, એટલે પાણીનો ભાગ હોય એ નીકળી જાય.
હા, આવી રીતે આપણે જે કેપ્સ્યુલ હતી જે વિટામિન ઈની, એ આવી રીતે જુઓ એક એક તોડી તોડીને આમાં આપણે એડ કરી દેવાની છે.
લઈ જઈની.
ખાતી હો એ તો ઉપસા છે.
હવે એક ચમચી ગ્લિસરીન નાખવાનું, કારણ કે શિયાળા માટે આપણે બનાવી છીએ એટલે હું 2 ચમચી નાખું છું.
જો આ ગ્લિસરીન આપણે એડ થાય છે, શિયાળો છે એટલે 2 ચમચી આપણે નાખવું જરૂરી છે, નકર તો 1 ચમચી હાલે, બરાબર ને જાગૃતિ?
સ્કિન સોફ્ટ રહે. એલોવેરાથી સ્કિન ડ્રાય થઈ જાય. હવે બંધ કરી દેવાનું.
હવે ફ્લેમ આપણે બંધ કરી દીધી છે.
અને આ સોપ મોલ્ડ છે સિલિકોનનો.
આ ટાઈપનો સોપ મોલ્ડ સિલિકોનનો આપણે જે બજારમાં માર્કેટમાં ખૂબ જ આસાનીથી મળી જાય છે સાહેબ. બધું આમાં કોઈ વસ્તુ અઘરી છે જ નહીં. જો આવી રીતે પછી આપણે જે મોલ્ડ છે આપણો, એમાં ચારે ચાર મોલ્ડમાં આપણે જે લિક્વિડ બનાવ્યું સોપ બેઝનું, એ બધું એમાં રાખી દેવાનું છે. કેટલી વારમાં જામી જશે જાગૃતિ?
2 કલાક, કલાક 2 કલાક.
કલાકથી 2 કલાકની અંદર આ જે છે એ આપણા સાબુ બનીને તૈયાર થઈ ગયા છે સાહેબ, બરાબર છે. તો ભાઈ આપણી પાસે મોલ્ડ એક જ હતો, આપણે જે ઢોકરિયાની જે વાટકી આવે ને, વાટકીનો આપણે ઉપયોગ કરી લીધો છે, બરાબર છે. ઢોકરાય બનાવીને સાબુ બનાવી, બરાબર ને જાગૃતિ?
હવે આમાં ઢોકળા નથી બનાવતી.
હા એટલે હા સોરી, આપણે નવું એક ઢોકરિયું ભાઈ આપણી ઘરે આવી ગયું છે, બરાબર છે.
ઢોકળિયું નહીં, સ્ટીમ જે કરવાનું મસ્ત પેલું આવે ને એ લેવું.
અને પ્લાસ્ટિકની એક ડબ્બી વાહે વધતી હતી, જાગૃતિ એનો ઉપયોગ કરી લીધો છે, બરાબર છે. કોઈ વાંધો નહીં, આપણે તો સાબુ બનાવવાથી સાહેબ કામ છે ને, આપણે કાંઈ
મોઢું ધોવા માટે જ કરું છું સ્પેશિયલ.
કેવા શેપમાં બને કે એવું તો કાંઈ આપણે એના માટે જુઓ, આપણે આ એક મોલ્ડ આપણી પાસે હતું સાબુનું, એમાં આપણે પાથરી દીધું છે.
આ ફીણા હોય ને એ કાઢી લેવાના ઉપર,
પછી આ જે ફીણ જે વૈરા છે ભાઈ, એ ઉપરથી આપણે કાઢી લેવાના છે.
એટલે બહાર જેવો એકદમ મસ્ત સાબુ બને. તરત જામવાય મળશે અત્યારે ઠંડીના.
મિત્રો જોવામાં તો એવું લાગે છે કે જાણે કેમ આપણે કંઈક ફુદીનાની ચટણી કે કંઈક ખાતા હોય, બરાબર છે, પણ હકીકતે ખૂબ જ એક ayurvedic સાબુ જેને આપણે કહી, જે માર્કેટમાં તો મળતા જ હોય છે, પણ સાહેબ અત્યારે છે ને કોઈ વસ્તુનો ભરોસો કરાય એમ નથી, એટલે આપણે આ જાગૃતિ કે આપણે ઘરે જ બનાવી લઈ. ચાલો ભાઈ, રેડી થઈ ગયા છે આપણા એલોવેરા લીમડાના મિક્સ સાબુ, બરાબર છે. આ ફ્લેવર અલગ છે અને આ ફ્લેવર અલગ છે, બરાબર છે. જો આ કોફી ફ્લેવરમાં સાબુ છે, કોફી, ચોખાનો લોટ, બરાબર છે.
કોફી, ચોખાનો લોટ,
હવે આનાથી કાલે આપણે નાહવાનું થાય છે મિત્રો, બરાબર છે.
ટેનિંગ સાબુ છે.
તમને આ સાબુ કેવા લાગ્યા અને ખાસ કરીને બનાવી લીધા પછી નાહીને એકવાર જોઈ લેજો. હકીકતે આપણા જે બીજા કેમિકલવાળા બધા સાબુ આપણે યુઝ કરીએ છીએ એના કરતાં ઘણો સારો આ સાબુ બને છે, બરાબર છે. અને રોજ રોજ આવી જ જાણકારી તમને અલગ અલગ મળતી રહેશે અલગ અલગ વિડીયો જોવા માટે. અમારા પેજને લાઇક, ફોલો અને શેર કરી દો જલ્દી જલ્દી.